નિર્માતા, નિર્દેશક અને મુખ્ય અભિનેતા પ્રવીણ હિંગોનિયા અને તેમની ફિલ્મ નવરસ કથા કોલાજની ટીમ આ ફિલ્મના પ્રમોશન માટે કાશ્મીરથી કન્યાકુમારી સુધીની રોડ ટ્રીપ પર છે. તે એક એવું પરાક્રમ છે જે પહેલા ક્યારેય બન્યું નથી. ભારતીય સિનેમાના ઇતિહાસમાં પહેલીવાર આવો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ સફળ રહ્યો છે. ફિલ્મ નવરસ કથા કોલાજ અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ દેશભરના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મના કલાકારો આજે પ્રમોશન માટે સુરતના મહેમાન બન્યા હતા અને સુરતમાં તેમણે ફિલ્મનું જોરશોરથી પ્રમોશન કર્યું હતું. નિર્માતા પ્રવીણ હિંગોનિયા અને એસકેએચ પટેલે દેશભરમાં આ પ્રમોશન યાત્રા કરીને સનસનાટી મચાવી દીધી છે, જેઓ તેમની આગામી હિન્દી ફીચર ફિલ્મ નવરસ કથા કોલાજનું મોટા પાયે પ્રમોશન કરી રહ્યા છે. આ ફિલ્મે અઠ્ઠાવન રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો જીત્યા છે. ફિલ્મની team Wagah border, golden temple, Jallianwala Bagh, Khatkar Kalan, શહીદે આઝમ ભગતસિંહના ગામ લખનૌ, તાજમહેલ સહિત સમગ્ર દેશનો પ્રવાસ કરી રહી છે. તેઓ લોકો સાથે વાત કરી રહ્યા છે અને તેમને પ્રેક્ષકોનો ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. નિર્માતા, દિગ્દર્શક અને અભિનેતા પ્રવીણ હિંગોનિયા, અતુલ શ્રીવાસ્તવ, અલકા અમીન, સ્વર હિંગોનિયા સહિત ફિલ્મ સાથે જોડાયેલી ટીમ આ સિનેમા ટૂર પર છે. આ ફિલ્મનું ટ્રેલર ભારતીય સૈનિકોને પણ પસંદ આવ્યું છે. ભારત ભ્રમણ માટે ખાસ વેનિટી વેન તૈયાર કરવામાં આવી છે, જેના પર ફિલ્મ નવરસ કથા કોલાજનું પ્રમોશન થઈ રહ્યું છે. આ વાનમાં આખી ટીમ કાશ્મીરથી થઈ કન્યાકુમારી જઈ રહી છે, જ્યારે પ્રવીણ હિંગોનિયા પોતાની સામાજિક થીમ આધારિત ફિલ્મ વિશે લોકોને જાગૃત કરી રહ્યા છે, જે અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ દેશભરના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં લેખક, દિગ્દર્શક અને અભિનેતા પ્રવીણ હિંગોનિયાએ નવ પડકારજનક પાત્રો ભજવ્યા છે. આ ફિલ્મના કલાકારોમાં પઠાણ ફેમ સાજી ચૌધરી, દયાનંદ શેટ્ટી, રેવતી પિલ્લઈ, પંચાયત ફેમ સુનીતાજી, દમ લગા કે હઈશા ફેમ મહેશ શર્મા, પ્રાચી સિંહા, થ્રી ઇડિયટ્સ ફેમ આર્ટિસ્ટ અમરદીપ શાહ અને તેની પુત્રી શ્રેયા, જયશંકર ત્રિપાઠી, ઈશાન શંકર, સ્વર હિંગોનિયાનો સમાવેશ થાય છે. સ્વરા ધ્રુપદ પ્રોડક્શનના બેનર હેઠળ નિર્મિત આ ફિલ્મનું નિર્માણ એસકેએચ પટેલે પ્રવીણ હિંગોનિયા સાથે મળીને કર્યું છે અને સહનિર્માણ અભિષેક મિશ્રાએ કર્યું છે.
નમસ્કાર, મારું નામ અ, પ્રવીણ હિંગોનિયા છે. તમે કેમ છો? બધામાં મજામાં છો? अ, मैंने ये फिल्म बनाई है नवरस कथा कोलाज और अ, आप प्लीज सब लोग भारी मात्रा में नवरस कथा कोलाज देखने आइएगा अठारह अक्टूबर को। ये देश की पहली फिल्म है जिसने रिलीज से पहले अट्ठावन अवार्ड जीते, तो आप प्लीज हमारे अ, हौसला बढ़ाइएगा। इसमें नौ मुख्य भूमिका, ये जो आप देख रहे हैं, ये नौ चैलेंजिंग रोल मैंने निभाए हैं। मुझसे पहले संजीव कुमार साहब ने नया दिन नई रात में पचास साल पहले उन्नीस सौ चौहत्तर में ये कारनामा किया था। उसके बाद फिर कमल हसन सर ने भी ये किया है। तो मेरा एक छोटा सा ट्रिब्यूट है मेरे सीनियर्स को ये फिल्म बनाने का। तो आप प्लीज़ सपोर्ट कीजिएगा नवरस कथा कोलाज। मैं चाहता हूँ हमारी बहन बेटियाँ सुरक्षित रहे, रेप ना हो उनके साथ, डोमेस्टिक वायलेंस ना हो, डाइवोर्स ना हो, हमारे बच्चे यस में बिलीव करें, हमारे बच्चे भगत सिंह जी को जाने कि हमारे भगत सिंह जी क्या थे, क्या लेजेंड की वीरता की निशानी थे। तो इन्हीं सब नौ सामाजिक कुरीतियाँ और नौ कुरीतियों का अंत करने का ताना बाना है नवरस कथा कोलाज। सर, ये हमारी फिल्म अठारह अक्टूबर को पूरे देश में और आपके सूरत के नज़दीकी सिनेमाघरों में रिलीज होने जा रही है नवरस कथा कोलाज। तो आप प्लीज जरूर देखिएगा हमारी फिल्म नवरस कथा collage.
Bureau report, L K Star News, Surat.